જય ભવાની આપણી વચ્ચે આપણી સાથે છે ગુજરાતના સુપરસ્ટાર આપણું ગરિણું વિક્રમભાઈ ઠાકોર અને આપણી શ્રી ભવાની ધામ સંકલ્પ યાત્રા અઢાર જાન્યુઆરી જે ખેરાલુ ખાતે યોજાવા જઈ રહી છે એમાં ભાઈ પણ આપણી સાથે જોડાવાના છે તો હું પણ આવવાનું છું અંબાજી ધામ ખાતે જ્યાં સુંદર સુંદરબદનમાં આપણા ઠાકોર સમાજનું આયોજન થઈ રહ્યું છે તો ત્રણ વાગ્યાના ટાઈમે બપોરે હું પણ ત્યાં પધારું છું જય ભવાની જય ભવાની નમસ્કાર તમે જોઈ રહ્યા છો અમારો અવાજ ન્યૂઝ ગુજરાતની રાજનીતિમાં ભૂકંપના સંકેત મહેસાણામાં યુવા ક્ષત્રિય સેના શ્રી ભવાની ધામથી ઊભું કરશે રાજકીય પાવરહાઉસ મહેસાણા જિલ્લાની સામાજિક નહીં પરંતુ રાજકીય ધરાતળ પર મોટો ફેરફાર લાવવાની દિશામાં યુવા ક્ષત્રિય સેના દ્વારા ઐતિહાસિક અને આક્રમક પહેલ કરવામાં આવી છે વર્ષ બે હજાર અગિયારથી સંઘર્ષ સંગઠન અને સંકલ્પ સાથે આગળ વધતી આ સંસ્થા હવે શ્રી ભવાનીધામના નિર્માણ દ્વારા ક્ષત્રિય ઠાકોર સમાજને સામાજિક શૈક્ષણિક આર્થિક તેમજ રાજકીય રીતે એક સશક્ત પાવરહાઉસ તરીકે ઊભું કરવાની દિશામાં ખુલ્લેઆમ એલાન કરી ચૂક્યું છે આ સંદર્ભમાં મહેસાણા સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં યુવા ક્ષેત્રીય સેનાના રાષ્ટ્રીય પ્રમુખ અભિજિતસિંહ બારડે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે આવતી અઢાર જાન્યુઆરીથી રવિવારથી ખેરાલુ તાલુકાના મલેકપુર ગામથી અંબાજી સુધી ઐતિહાસિક યાત્રાઓનું આયોજન કરવામાં આવ્યું છે બારડે જણાવ્યું છે કે આ યાત્રા કોઈ સામાન્ય રેલી નહીં પરંતુ શક્તિ પ્રદર્શન સંગઠનનો સંદેશ અને રાજકીય સંકલ્પની ઘોષણા બનશે યાત્રામાં એક હજાર આઠ ગાડીઓના વિશાળ કાફલા સાથે હજારો કાર્યકરો જોડાય છે જે સમાજની એકતા અને શક્તિનું જીવંત પ્રદર્શન કરશે યાત્રા ખેરાલુના મલેકપુર રામદેવ પીર મહારાજના મંદિરેથી એક હજાર આઠ ગાડીઓના જંગી કાફલા સાથે મા અંબાજીના ધામમાં જશે અને ક્ષત્રિય ઠાકોર સમાજની આસ્થાનું ધામ એક સંસ્થાનું નિર્માણ થાય એ માટે સંકલ્પ લઈ અને ત્યાં અંબાજીમાં સભા યોજ છે ક્ષત્રિય સમાજ વતીથી એક હજાર આઠ ગાડીઓનો લક્ષ નિર્ધારિત કરવામાં આવે છે પણ એક હજાર આઠથી પણ વધુ ગાડીઓના જંગી કાફલા સાથે આ યાત્રા યોજાશે એ સ્થળ અને ભૂમિપૂજનની તારીખ પણ ટૂંકા ગાળાની અંદર આપ મીડિયા મિત્રોના માધ્યમથી અને જાહેર સભાના પ્લેટફોર્મ પરથી એની પણ સ્પષ્ટીકરણ અને જાહેરાતો કરીશું પણ હાલ પૂરતા આ ભવાનીધામ સંકલ્પ યાત્રા યોજી અને સમાજમાં એક ચેતના અને ઉર્જા લાવવા માટે કાર્યરત છીએ ક્ષત્રિય ઠાકોર સમાજને એકતાના તાંતણે બાંધવા માટે નિરંતર વર્ષોથી પ્રયત્ન કરી રહ્યા છે પણ આ ધાર્મિકતાના ભાવથી ધર્મના માધ્યમથી ધજાના માધ્યમથી સમાજને જોડવાનું કામ કરી રહ્યા છે સામાજિક શૈક્ષણિક આર્થિક રાજકીય અને સમાજના સર્વાંગી વિકાસ માટેનું આ ધામ હશે અને પોલિટિકલી જેને પણ માનવું હોય પાવર હાઉસ ભવિષ્યમાં નિર્માણ થશે એમાં કોઈ લેશ માત્ર શંકા નથી